કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓમાં લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયે શરૂ કરાયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા બારડોલી નગરપાલિકા ખાતે આવી પહોંચી હતી, જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સાથેનો રથનું ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં 400થી વધુ લાભાર્થીઓ, કાર્યકર્તાઓ અને નાગરિકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું કે દેશના ગામડાઓ, નગરો અને મહાનગરોમાં વસતા દરેક લાભાર્થીઓ કેન્દ્ર અને રાજ્યની સરકારી યોજનાઓનો લાભ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે 15 નવેમ્બર જનજાતીય વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રવ્યાપી પ્રારંભ કરાયો હતો. ત્યારે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં તમામ જરૂરિયાતમંદ પરિવારો સરકારની યોજનાઓનો લાભ મળી રહે તેવા સંકલ્પ કરાયો હતો. ત્યારે ઉમદા ઉદ્દેશ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ બારડોલી નગર આવી પહોંચ્યો છે. ત્યાં નગરનો એક પણ જરૂરિયાતમંદ લાભાર્થી યોજનાઓથી વંચિત નહીં રહે તે માટેના કાર્યો કરવા આહવાન કર્યું હતું.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે આજે બારડોલી નગરપાલિકા ખાતે આવી છે અને આ યાત્રાનું ખૂબ સુંદર રીતે નગરમાં આગમન થયું છે. આજે બારડોલી નગરપાલિકા વિસ્તારમાં લગભગ 400થી વધુ લાભાર્થીઓ, કાર્યકર્તાઓ, બારડોલીના નાગરિકો એ ઉપસ્થિત રહ્યા છે. અનેક લાભાર્થીઓને જુદા જુદા પ્રકારના લાભો પણ આપવામાં આવ્યા છે. આવાસના લાભો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભો, માતૃશક્તિ, બાલ શક્તિ, પૂર્ણાશક્તિ જેવા પોષણક્ષમ આહારોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. અને આ યાત્રા બારડોલીના જુદા જુદા વિસ્તારમાં લગભગ 12થી 15 સ્થળો પર આજે જવાની છે અને આવતીકાલ બપોર સુધી આ યાત્રા બારડોલી નગરપાલિકા વિસ્તારમાં રહેવાની છે. બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, બારડોલી નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ અને બારડોલી નગરપાલિકાના અધિકારી કર્મચારી ગણ દ્વારા ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ આજે જાહેર સભાનો કાર્યક્રમ પૂર્ણ થયો છે અને હવે પછી આ યાત્રા બારડોલીના જુદા જુદા સ્થળોમાં ફરવાની છે અને છેવાડાના માનવી સુધી સરકારી યોજનાનો લાભ મળે એનું ખૂબ સારી રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે સરકારના વિભાગોના અધિકારીઓએ સરકારી યોજનાઓની વિસ્તૃત માહિતી આપીને સ્ટોલ દ્વારા લાભાર્થીઓની યોજનાનો લાભો મેળવ્યા હતા. કાર્યક્રમ સ્થળે પોષણયુક્ત આહારનું નિદર્શન સ્ટોલ, આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, પશુપાલન ખાતાની સહકારી યોજનાઓ, એસબીઆઈ જન સુરક્ષા અભિયાન, ઉજ્જવલ યોજના વગેરે વિભાગની યોજનાઓ અંગેના સ્ટોલ ઊભા કરી વંચિત લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યા હતા. જ્યારે પ્રાકૃતિક કૃષિ દ્વારા ખેડૂતોને માર્ગદર્શિત કરતું ધરતી કહે પ્રકાર કે નાટક રજૂ કરવામાં આવ્યું હતું. નગરજનો વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ અવસરે મહાનુભાવો હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાદેશિક કમિશનર શ્રી ડીડી કાપડિયા, ચીફ ઓફિસર, મામલતદાર, આરોગ્ય સ્ટાફ, મુખ્ય સેવિકા બહેન, આંગણવાડી વર્કર, ટેન્ડાકર અને વિવિધ સંસ્થાઓ પ્રતિનિધિઓ, અગ્રણીઓ, હોદ્દેદારો તેમજ અન્ય વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેશ રાઠોડ, hind tv news, Bardoli.